નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. મોંઘું રિચાર્જ સિમ પોર્ટ થઈ ગયું, લોકો જીઓ અને એરટેલ છોડીને બીએસએનએલ તરફ વળ્યા. જાણો તમે પણ કેવી રીતે સરળતાથી સિમ પોર્ટ કરી શકો છો. જી હા મિત્રો, દેશની ઘણી મોટી ટેલિકોમ કંપની જેમ કે જીઓ, વોડાફોન આઈડિયા અને એરટેલ જુલાઈ મહિનામાં તેમના રિચાર્જના ભાવ મોંઘા કરી દીધા છે, જેના કારણે ઘણા લોકો પોતાના સિમ બીએસએનએલમાં પોર્ટ કરાવી રહ્યા છે, જેના કારણે બીએસએનએલનો ઉપયોગ કરતા ગ્રાહકોની સંખ્યામાં પણ વધારો થયો છે. આ સિવાય બીએસએનએલને તેમના ગ્રાહકોને આકર્ષવા માટે સતત ઘણી મોટી ઓફરો રજૂ કરી છે. જી હા મિત્રો, આવી સ્થિતિ તો તમે જાણો છો કે તમારું સિમ બીએસએનએલ પોર્ટ કરાવવા માગો છો તો આ સમાચાર ચોક્કસ વાંચજો. જી હા મિત્રો, બીએસએનએલમાં પાસે એક વર્ષથી લઈને એક મહિના સુધીના ઘણા ટેરિફ પ્લાન છે, જેના પર ગ્રાહકોને ઘણી શાનદાર ઓફર મળે છે. આ તમામ રિચાર્જ પ્લાન વોડાફોન આઈડિયા, એરટેલ અને જીઓના પ્લાન કરતાં ઘણા સસ્તા છે. ગ્રાહકોએ બીએસએનએલ તરફ વળ્યા અને તેનું એક મોટું કારણ છે. જી હા મિત્રો, જાણો તમે કેવી રીતે પોર્ટ કરી શકો છો. એરટેલ અને જીઓ અથવા કોઈપણ સિમ બીએસએનએલ પોર્ટ કરવા માટે તમારે સૌપ્રથમ 1900 પર એસએમએસ મોકલી તમારો મોબાઈલ નંબર પોર્ટ કરવાની વિનંતી મોકલવી પડશે. આ માટે તમારા એસએમએસ બોક્સમાં પોર્ટ લખવાનું રહેશે, ત્યારબાદ સ્પેસ રાખીને તમારો મોબાઈલ નંબર મોકલવો પડશે. નોંધ: જો તમે જમ્મુ કાશ્મીર સિમ પોર્ટ કરવા માગો છો, તમારે એસએમએસને બદલે 1900 પર કોલ કરવો પડશે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.